વિસાવદરના મોણિયા ગામે થાર લઈને આવેલા યુવકે પેટ્રોલ ભરાવી રફુચક્કર થનાર શખ્સ વિરુદ્ધ પોલીસે કરી કાર્યવાહી.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલ પંપ ઉપર પૈસા આપ્યા વિના નાસી જનાર ઈસમને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલી સીસીટીવી કેમેરા દ્વારા નેત્રમ શાખાની મદદથી પકડી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શખ્સને પકડી પાડેલ છે.
મારું નામ વકાતર દિવ્યેશ છે. હું થાર લઈને ગયો હતો વિસાવદરના મોણિયા ગામ પાસે, ડીઝલની ફૂલ ટાંકી કરીને ભાગી ગયો હતો. આજે પોલીસે પકડ્યો છે. હું એ બાબતમાં એ બાબતે માફી માંગુ છું. તમે પણ આવી ભૂલ ના કરતા.